જય હિન્દ, જય ભારત, જય દ્વારકાધીશ. હું છું jahal ahir. આપ સૌને આજે એક જાણ કરવા આવી છું કે આજના જાગૃત નાગરિક તરીકે લોકશાહીનો જ્યારે અવસર આવ્યો છે, સમસ્ત રાષ્ટ્ર જ્યારે આ ઉમંગ ઉત્સાહથી લોકશાહીમાં મતદાનમાં ઉત્સુકતાભેર જોડાઈ રહ્યા છે, તો આપ સૌને મારી નમ્ર અપીલ છે કે મતદાન અવશ્ય કરીએ. સો ટકા મતદાન થાય એવો આપણે સૌ પ્રયત્ન કરીએ, કારણ કે આપણો અભિગમ મૂકવો, આપણો અભિપ્રાય આપવો આપણા માટે આ તક પાંચ વર્ષે આવે છે. એક સેકન્ડ કે એક મિનિટ માટે કરેલો તમારો નિર્ણય તમને આવનારા પાંચ વર્ષ સુધી ઉપયોગી બને છે. તો મતદાન આપણે સૌએ અવશ્ય કરવું, કારણ કે તમે જો એક મતદાન પણ કરવા નથી જતા તો કોઈ પણ સત્તા પક્ષ કે પાર્ટીના કોઈ પણ કાર્યનો વિરોધ કરવાનો પણ તમને અધિકાર નથી. તો જાગૃત થઈએ, યોગ્ય આપણા નેતાને પસંદ કરીએ અને આપણા કિંમતી અને પવિત્ર મતનો એક યોગ્ય રીતે આપણે ઉપયોગ કરીએ. મતદાન આગામી સાત તારીખે અવશ્ય કરીએ. જય હિન્દ, જય ભારત.